સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, લીંબડી અમદાવાદ હાઈવે પાસે આવેલા પાણશીણાના પાટિયા નજીક ટ્રક અને કેમિકલ ભરેલા ટેન્કર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું અને એક વ્યક્તિના પગના ભાગે ગેર ઘૂસી જવા પામ્યું હતું. ત્યારે ગંભીર રીતે ઈજા પામેલ વ્યક્તિને વધુ સારવાર અર્થે અમદાવાદ શહેર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ત્યારે આ અકસ્માતના ઘટના સ્થળે પાણશીણા પોલીસ પણ દોડી આવી હતી અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે અમદાવાદ રાજકોટ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.